નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા જંબુસર રોડ પર ગાયત્રી રાઈસ મિલ પાસે રોડની કામગીરીના ગરનાળા પાઇપમાં ભટકતા હરિનગરના યુવકનું અકસ્માત થતા ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે. એવામાં પોલીસ કોઈ પણ પંચનામું કર્યા વગર એક્ટિવા ઉઠાવી લીધી હોવાનો આક્ષેપ પરિવારનો છે. આ જે રોડ છે બની રહ્યો છે તેમાં કોઈ પણ જાતનું બેરિકેડ, સેફટી તથા કોઈ પણ ડાયવર્ઝન આપ્યો નથી. એનો લોકાર્પણ થતા પહેલા અનેક લોકોનો જીવ લીધો છે. હજુ બીજા કેટલા જીવ લેશે? આ બધામાં જવાબદાર અધિકારી કોણ છે? જય હિન્દ, જય ભારત.
અમે આજે આજે સવારમાં માલપુર ગામથી વડોદરા પાછા પરત હતા. માતાજીનો માંડવો હતો ત્યાં આગળ. પાછા આવતા હતા ત્યાં આગળ પાદરા પાસે મટુલી ગામ મટલી ગામ પાસે રસ્તા વચ્ચે ભૂંગળા પડેલા, તેમાં ભાઈને દેખાયા નહીં અને ભૂંગળા સાથે ભટકાયા ભટકાયા એટલે પાદરા સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા આવ્યા તો ત્યાં એમને મૃત્યુ જાહેર કરેલ છે. અને એમની આગળ પાછળ કોઈ પણ છે નહીં. એમના બુઢી મા છે ખાલી, બીજો કોઈ છે નહીં. અને આગળ પાછળ કોઈ કમાનારું બી કોઈ છે નથી.
શું નામ મૃતકનું?
પ્રવીણભાઈ જીનાભાઈ માછી. એટલે બોલ નહીં
છે તમારા છોકરાનું માસી?
મારા પરવીનભાઈ જીનાભાઈ માછી.
અચ્છા, શું થયું આજે?
આજે બાધામેથી આવતા હતા તો રસ્તામાં પાદરા આવતા એક્સિડન્ટ થયું.
અચ્છા, તમારે કમાનાર છે કોઈ?
કોઈ નથી કમાનાર.
એક્સિડન્ટ ક્યાં ક્યાં આગળ થયું?
એકનો આ મહલી બાજુ, મહલી આગળ.
મહલી પાસે.
અચ્છા, તમે ક્યાંના છો?
અમે કાવી કંબોઈના છે પણ વડોદરા અમે રહીએ જ.
અચ્છા, તમારે બીજા કોઈ છોકરા ખરા કે આ જ?
નહીં, આટલો જ છોકરો છે છેલ્લો આ.
તમારા ઘરવાળા છે?
ના ના.
અચ્છા, તો તમે શું કહેવા માંગો છો?
જે બી મને કંઈ સહાય મળે, રસ્તા પર સામાન પડેલું છે ભૂંગળા આમ તેમ કંપનીના, જે બી સહાય મળે અમને સહાય સહાય આપો મને.
હું કે હા, કોઈ બી વસ્તુ, હા, હું હા વિધા આપો. હા
કોઈ કમાનારું છે નહીં મારી આગળ પાછળ, બરાબર? કાકી એકલા જ છે.
તમારે તમારું નામ શું ભાઈ?
ગણેશભાઈ મંગલભાઈ માછી. મારા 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 કાકી થાય.
હા, તો આ હા
હા.
એમને કોઈ આગળ પાછળ કમાનારું છે નહીં હવે તો,
આમાં જેઠનો છોકરો.
હા હા,
એકલા જ છે ઘરમાં, કોઈ છે નહીં.
એકલી જ છે ભાઈ, કોઈ છે નહીં.
એક જ છોકરો હતો કમાનારો,
આટલો એટલો જ હતો.
અચ્છા, સરકાર પાસે તમે શું અપેક્ષા રાખશો?
તો આવું થયું.
આ
સરકાર પાસે જે સહાય મળે એ સહાય કાકીને મળવી જોઈએ મને.
હા, તે હા મળવી જોઈએ ભાઈ.
બરાબર છે.
બીજું શું કહે બોલો?
અચ્છા.
એકલા છે કાકી અમારા, કોઈ કમાનારો છે નહીં આગળ પાછળ. એકને એક છોકરો હતો.